આજે પેન્શનર મંડળના સ્થાપક વેલજીભાઈ, જનકભાઈ અને માધવ દાદા, કે ત્રણેયને એવો વિચાર આવ્યો કે આવું આપણે આપણા ગામમાં કરીએ, તો ત્રણેયનો ખૂબ આભાર. પછી એમાં જે પેન્શનરને જોડાવાવાળા અને જે 13 ભાઈઓ નવા લાગ્યા છે, તો દરેકને શુભકામના. અને આપણે આજે શ્રી કૃષ્ણના જ્યારે જન્મદિવસ છે ત્યારે મળવાનું નક્કી કર્યું પહેલેથી. એનો હેતુ એ છે કે બધાને રજા હોય અને બધા છૂટા હોય, એટલે આ દિવસ નક્કી કરવામાં આવ્યો છે. હવે બટુકભાઈએ ત્રણ કાળની વાત કરી, તો મારે ત્રણ પડાવની વાત કરવી છે. ત્રણ પડાવ આવે છે જે પેન્શનર. હવે અહીંયા જે પેન્શનર મંડળ છે, દરેકની ઉંમર 58 વર્ષ તો છે જ. 58 વર્ષે આપણે સરકાર પેન્શન આપી દે છે. હવે 58થી માંડીને અહીંયા 70 વર્ષ સુધીના છે, એના વિશે વાત કરું તો 58 વર્ષને પાર છે, તેથી મારો કહેવાનો પડાવ છે, દુઃખી ના થશો. જીવનમાં ત્રણ પડાવ આવે છે રિટાયર્ડ થયા પછી. એમાં કોકને પહેલો પડાવ ચાલુ છે, કોકને બીજો છે, કોકને ત્રીજો છે. 58 વર્ષ થાય એટલે પહેલા આપણને કાર્યસ્થળેથી દૂર કરે છે, કે જે આપણે નોકરી કરતા હતા ત્યાંથી આપણને દૂર કર્યા. તમારી કારકિર્દી દરમિયાન તમે ગમે તેટલા સફળ અથવા શક્તિશાળી હો, 58 વર્ષ પછી તમે એક સામાન્ય વ્યક્તિ બની જાઓ છો. આપણે પહેલા એવા ફાંકા ન મરાય, હું જ્યારે નોકરી કરતો હતો, આમ કરતો હતો. આજે આપણું કોઈ કાંઈક સાંભળવાનું નથી, આપણે એક સામાન્ય વ્યક્તિ બની ગયા છીએ. તેથી ભૂતકાળની નોકરી સમયની માનસિકતાને અને શ્રેષ્ઠતાને ભાવનાને વળગી ન રહેવું કે પહેલાં આમ હતું, આજે આમ છે, તો એ ભાવનાઓ આપણે છોડી દેવી પડશે. તમે ગમે તેટલા હોદ્દા ઉપર હતા, આપણે લગભગ અહીંયા વધારે બહુ ઊંચા હોદ્દા ઉપર નહોતા, બધા મીડિયમ કક્ષાના છીએ, પરંતુ 58 વર્ષે તમને સામાન્ય વ્યક્તિ બની જશો. એટલે આપણે આજે કોઈ હોદ્દા પર નથી, એટલે સામાન્ય વ્યક્તિ બની ગયા છીએ.
હોય છે. કાર્યક્રમ છે, કોણ કોણ લાગ્યા છે, શું એમનો હોદ્દો છે, એનો આપણને સહજ રીતે બધાને ધગશ હોય છે. તેમ છતાં હું વચ્ચે કહી દઉં કે ભાઈ હરગોવિંદભાઈ, બે શબ્દો, મેં નામ નથી લખવાનું, કારણ કોણ આવશે મને ખબર નથી. 2 મિનિટ કહેવું હોય તો આવી શકો છો.
હરગોવિંદભાઈ કહે છે.
હરગોવિંદ બાબુ.
હા હા હા, એમ બરાબર. આમાં કારણ કે હું, હા, એમ મારે આવ્યા પછી નામ લખાતા હોય છે, કોણ આવ્યું છે મને ખબર ન હોય.
ના ના, કાંઈ વાંધો નહીં. નિવૃત્ત જ બોલે એવું નહીં, તમે પણ બોલી શકો.
હા
હા હા હા હા, યુવાનો છે ભાઈ. જે મંચસ્થ વડીલો, આમ તો અહીંથી છેક સુધી બધા વડીલો છે મારા માટે તો A to Z. આમાં આ બધા બેઠા છે એમાંથી મોટા ભાગના વડીલો, એટલે કે આપણે માથાની દ્રષ્ટિએ આપણે આપણી ભાષામાં આ બેઠા એમાંથી નજર બધા ખૂબ જ સારી સારી બધી વાતો, ખૂબ સારી વાતો કરી. સમાજમાં તો આવું બધું આપણે બધું જાણીએ છીએ અને ક્રમ હાલ્યા કરે. પણ અમે એને બટુક કાકાની અમે એક આપણા તળાજા તાલુકામાં એક વખત મિટિંગમાં ગયું ને ત્યાં આપણા ઘણા બધા વડીલોએ એક બે શબ્દો કીધેલા, એ મને યાદ રહી ગયા કે બસ મોજમાં રહેવું. એક મિનિટ, બધાને ન આવડે એવું ન હોય ચંદ્રિકા.
હા, મેસેજ કરો તો માધુ કાકા પાસે લખી દો, મને નથી આવડતું. એટલે અમુક બાબતમાં અભણ થઈ આપણે.
હા, જો માધુ કાકા છે, પૂછો. હું એને 12 મહિના અવારનવાર મેસેજ નાખ્યા જ કરું, સારા વિડીયો મેસેજ આ છે તે. જો અમારે કહેવું પડે, વાળા સાહેબ છે ને સારા. કહું છું, આ વખતે તમે બધા હું ધ્યાન એક દોરીશ કે તમે બધાને એકબીજાને વ્યક્તિગત નંબરે લઈ લો. મારે મતલબ દરેક વખતે એવું નથી બનતું કે ભાઈ આ નિર્મલસિંહનું મારે સમૂહમાં જ કામ છે, મારે એને 13 વર્ષ
15ના 13 થયા. હા, વન થર્ડ કપાતું ને, વન થર્ડના 15.
વન થર્ડ. તો આમાં ઘણા એવું છે કે 13 વર્ષ પૂરા થઈ ગયા,
80 પૂરા થાય પછી આપે છે. એટલે એટલું મારે થોડીક વધારે એક
એક વર્ષ.
10,000 મળે છે. એનો જે બહાર પડ્યો સરકાર.
એમ નહીં, 50% મળે, બીએન મેડિકલ મળે તો યુપીએસ.
સૌપ્રથમ તો મંચસ્થ મહાનુભાવ, તમામ પેન્શનર મંડળના સભ્યો અને અહીંયા હાજર રહેલા તમામ વડીલો અને મારા ભાઈઓ બહેનો, હું આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે સુરત શહેરમાં ચોકબજાર પોલીસ સ્ટેશનમાં મારું પોસ્ટિંગ થયું છે. ગયા વર્ષે હું ટ્રેનિંગમાં હોવાના કારણે આવી શક્યો નહોતો કે મને ક્યાંય એ ખ્યાલ નહોતો કે આવું કંઈ છે. એટલે આ વર્ષે મેં કીધું હતું કે એવું કંઈ હોય તો હું આ વખતે હાજર રહી શકું એમ છું, તો આવીશ એમ. અને કહેવાનું તો મારે એટલું જ છે કે આવીને આવી રીતે કાર્યક્રમને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા રહે, જેથી નવા વિદ્યાર્થીઓ મહેનત કરે અને અહીંને પ્રશંસા મેળવે અને ગામનું નામ રોશન કરે. અને ખૂબ સારું કામ છે. અને આવીને આવી રીતે જ મારું એટલું કહેવાનું છે કે જે માણસો તૈયારી નથી કરી શકતા કે નથી એને સારું શિક્ષણ મળી શકતું, આપણા ગામનું શિક્ષણ ખૂબ સારું છે. કેમ કે આપણે જે અહીંયા લાગ્યા છે બધા, એ પાયો મજબૂત હોય તો જ તે વિદ્યાર્થીઓ આગળ જઈ શકતા હોય છે. પાયાનું શિક્ષણ ખૂબ સારું છે આપણા ગામનું. અને જે નથી મહેનત કરી શકતા એને થોડો ઘણો સપોર્ટ કરીએ એમ, કે જેના લીધે એ આગળ વધે.
અને જે લાગ્યા છે એમના માટે તે કે આપણે હજી આગળ મહેનત કરીએ અને બીજી સારી નોકરી લઈએ અને ફરી વખત અહીંયા આવવાનો મોકો મળે અને ફરીવાર સન્માન કરે એવું કંઈ આપણે કામ કરીએ અને ગામનું અને આપણા સમાજનું નામ રોશન કરીએ.
તથા મારી સાથે લાગેલા ભાઈઓ તથા બહેનોને, ખાસ તો પેન્શનર ગ્રુપના સભ્યો કે એમણે આ કાર્યક્રમ રાખ્યો અને અમને બધાને સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. અને મારી સાથે લાગેલા તમામ મિત્રોને હું એટલું જ કહેવા માંગીશ કે આગળ મહેનત કરી, હજી આગળ પ્રગતિ કરતા રહીએ અને પોતપોતાના ક્ષેત્રમાં નિષ્ઠાપૂર્વક કાર્ય કરીએ અને જાહેર જનતાને મદદરૂપ થઈ એવી શુભેચ્છાઓ.
ભાવ પ્રતિભાવ રજૂ કરે હિમાનીબેન.
જય શ્રી કૃષ્ણ. આજે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે અને આવો સરસ કાર્યક્રમમાં મને આવવાનો મોકો મળ્યો. મારું આખું નામ જાની હિમાની જયસુખભાઈ છે. આ મારા દાદા અને મમ્મી પપ્પા તમે બધા ઓળખતા જ હશો. અને અત્યારે મેં એમબીબીએસ પૂરું કર્યું છે અને અત્યારે મેડિકલ ઓફિસર ક્લાસ 2 તરીકે અહીંયા ત્રાપજ જ પોસ્ટિંગ થયું છે. તો સૌથી પહેલાં તો પેન્શનર ગ્રુપનો ખૂબ ખૂબ આભાર કે અમને આવા સન્માનિત કરવા બાબતે કે આવો મોકો અમને મળ્યો એમ. અને આમાંથી તો મારા શિક્ષકો જ છે એમ, જે તે સમયે આવા કોઈ કાર્યક્રમથી જ અમને આગળ વધવાનો, સપના જોવાનો મોકો મળ્યો હતો. અને અહીંયા જ અમને પાયો મળ્યો છે સથરામાં જ. મારું બધું 10 સુધીનું શિક્ષણ અહીંયા જ થયું છે, એટલે પાયો, જેમ આમણે કીધું કે પાયો અહીંયાથી આવેલો છે અને પછી ત્યાંથી આગળ વધવા માટે તો ભગવાન છે અને મમ્મી પપ્પા ને બાકી બધા છે. તો અને જેમ શિવાનીએ કીધું એમ હવેથી જ અમારું શરૂ થાય છે કે હવે અમારે વધારે જરૂર છે કે અમે આગળ કઈ રીતે વધીએ. અત્યાર સુધી તો અમે સ્ટડી ફેઝમાં હતા એટલે એવું નહોતું કે ભણવાનું ભણવાનું ભણવાનું. હવે જ અમારે શીખવાનું છે કે સમાજની વચ્ચે કેમ રહીએ અને બધાને મદદરૂપ થઈએ. તો આગળ પણ આવું કરતા રહેજો અને અમને મોકો મળશે તો અમે પણ આગળ આવશું. Thank you.